આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ, જય ગોપનાથ.
નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર એક નવા સફર પર. તો આજે અમે જવાના છીએ ઊંચા કોટડામાં ચામુંડ માતાના દર્શન કરવા માટે અને સાથે સાથે આપણે ગોપનાથ મહાદેવના પણ દર્શન કરીશું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહ્યો. બસ તમને રસ્તો બતાવવા માટે અમે ભાવનગર જે મહુવા હાઈવે છે તે હાઈવે ઉપર ઊભા છીએ અને બોરડા જે ચોકડી ઉચ્ચા કોટડા જવા માટેની જે ચોકડી છે એ ચોકડી ઉપર, અને અહીંથી ઉચ્ચા કોટડા લગભગ 15 કિલોમીટર જેટલું દૂર છે. અને બીજી એક એ વાત કે મિત્રો, ગોપનાથમાં પૂજ્ય મોરારી બાપુની કથા ચાલુ છે એ અમને ખબર નહોતી, એટલે આપણે ઊંચા કોટડામાં ચામુંડ માતાના દર્શન કરી અને બાપુની કથાનો લાવો લઈશું અને ગોપનાથ જઈશું, ગોપનાથ મહાદેવના દર્શન કરીશું અને પૂજ્ય મોરારી બાપુની જે કથા ચાલુ છે તે પણ તમને બતાવશું. તો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહ્યો. અને ઉચ્ચા કોટડા જે છે તે ભાવનગરથી અરાઉન્ડ 100 કિલોમીટર જેટલું દૂર છે અને અહીં આવવા માટે તમે બાય રોડ એસટી બસનો પણ ઉપયોગ કરી શકો છો. જે ભાવનગર ઉચ્ચા કોટડા બસ ચાલે છે તેમાં પણ તમે અહીંયા આવી શકો છો. ઉચ્ચા કોટડા ધામમાં ચામુંડમાના દરબારમાં આપણે પહોંચી ગયા છીએ અને જે આપણે ઉચ્ચા કોટડા છે મંદિર એ થોડુંક ટેકરી ઉપર આવેલું છે અને રસ્તો જાય છે અને રસ્તાની બંને સાઈડ માતાજીને ચડાવવા માટે પ્રસાદ અને બાળકોના રમકડા મળી રહે છે. પ્રસાદ ચડાવવા માટે પ્રસાદ લઈ લઈએ અને પછી માતાજીના દર્શન કરી લઈએ. તો ચાલો. અંદર એન્ટર થાવ એટલે ડાબી સાઈડમાં કાળ ભૈરવ દાદાની મૂર્તિ આવેલી છે.
મિત્રો, માં ચામુંડાના પરસા તો અપરંપાર છે, તે તો બધાને જગ વિખ્યાત છે. અને માં ચામુંડા કાળિયા ભીલની દેવી કહેવાય અને કાળિયા ભીલને સમરે હોંકારો દેતી માં ચામુંડા બધા જની મનોકામના પૂર્ણ કરે છે. તમે કોઈ પણ મનોકામના રાખો તે અવશ્ય પૂરી થાય છે. અને તમે મારી પાછળ જે જોઈ રહ્યા છો, જે હજારો ત્રિશૂલ લાગેલા છે, માતાજીને માનતા રાખે છે અને અહીંયા ત્રિશૂલ લગાડે છે અને તમારી મનોકામના પૂર્ણ થાય છે. અને માતાનો ઇતિહાસ પણ બહુ પ્રાચીન છે. અહીંયા આવી અને તમે ખૂબ જ ધન્યતા અનુભવશો માતાજીના દર્શન કરીને. અને મંદિરમાં, મેન મંદિરમાં ફોટોગ્રાફી અલાઉડ નથી, એટલે આપણે જે મેન મંદિર છે એમાં વિડીયોગ્રાફી કરી નથી. અને બસ આંગણ તમને વિડીયોમાં આગળ બતાવી દઉં. અને અહીંયા નીચે મંદિર જેને છે એની નીચે બપોરનું જમવાની વ્યવસ્થા છે પ્રસાદી માટે, અને ઉપર ચા પાણીની પણ વ્યવસ્થા છે, જે આગળ તમને બતાવું. તો મિત્રો, માતાજીના દર્શન કરી અને જે ભોજનશાળા છે ત્યાં આવી ગયા છીએ. બપોરનો પ્રસાદ તમે અહીંયા લઈ શકો છો. અને આ જગ્યા જે ભોજનશાળાવાળી જે જગ્યા છે એ બહુ જ વિશાળ જગ્યા છે. અહીંયા તમે સંઘ લઈને આવ્યો હોય કે પગપાળા આવ્યો હોય તો તમે અહીંયા વિશ્રામ કરી શકો છો અને અહીંયા રાતવાસો પણ કરી શકો છો. બહુ જ મોટી જગ્યા છે અને આગળની સાઈડ પાર્કિંગ એરિયા છે. અને જે ભોજનશાળા જે એરિયો છે એ પણ બહુ જ મોટો છે. અને અહીંયા બપોરે અને સાંજે પ્રસાદીની વ્યવસ્થા માતાજી ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. અને અહીંયાથી તમે માતાજી જે બિરાજમાન છે તે જગ્યા પણ જોઈ શકો છો. છે દૂર ટેકરી ઉપર માતાજી બિરાજમાન છે. Ucha Kotda બીચ છે ત્યાં અમે આવી ગયા છીએ. અને અહીંયા બીચ ઉપર તમે ફેમિલી સાથે અલગ અલગ એક્ટિવિટી કરી શકો છો. અને અહીંયાથી મંદિર પણ દેખાય છે અને જે કાળિયા ભીલની જે ગુફા આવેલી છે, જે મંદિરની નીચે આવેલી છે, એનો વ્યૂ પણ થોડોક દેખાય છે.
તો મિત્રો, હાલ તો દરિયાનું પાણી બહુ જ દૂર છે અને પબ્લિક પણ સાવ ઓછું છે, પણ તમે અહીંયા અલગ અલગ એક્ટિવિટી કરી શકો છો, ફોટોગ્રાફી પણ કરાવી શકો છો. બીચમાં તો મેં કોઈ એક્ટિવિટી કરી નથી, કારણ કે બહુ કાંઈ ખાસ મજા ન આવી, કારણ કે દરિયાનું પાણી જે છે એ વયું ગયું છે અને હવે પાણી જે છે તે સાંજે રિટર્ન 7 વાગે આવશે કાંઠે. એટલે અમને એમ થયું કે કાળિયા ભીલની જે ગુફા આવેલી છે એ ગુફા તમને બતાવવાની કોશિશ કરીએ, કારણ કે જ્યારે દરિયામાં નજીક પાણી હોય ત્યારે કાંઈ ગુફા જોવા માટે જઈ ન શકીએ અને અમે પણ ક્યારેય જોઈ નથી કે એ ગુફા છે કે નહીં. પણ કાળિયો ભીલ જે જહાજ લૂંટતો ફિરંગીઓના, એ બધા જે આ મંદિર છે એની નીચે ગુફા આવેલી છે. પહેલાં એવું કહેતા કે ગુફા હતી, હવે હાલ છે કે નહીં એ ખબર નથી, તો હોય તો જોઈએ અને તમને પણ બતાવીએ. પાણી નથી અને પાણી ઠેઠ સાંજે આવશે એટલે આપણને જોવાનો ટાઈમ છે, એટલે ચાલો તો એ ગુફા તમને બતાવીએ. Kaliya Bhil ni Gufa જોવા માટે આવી ગયા છે. ઘણી વાર તમે સાંભળ્યું છે અને અમે પણ સાંભળ્યું હતું કે કાળિયા ભીલની ગુફામાં ચામુંડમાનું મંદિર છે, એની નીચે છે, એ જોવા માટે આવી ગયા છે. અને તમે આ જોઈ જ રહ્યા છો, ઉપરની સાઈડ મંદિર છે અને આ સ્ટ્રક્ચર જુઓ તમે કેટલું વિશાળ છે અને હાઈટ કેટલી છે જુઓ. અને જે મેન ગુફા છે એના અવશેષો તો હાલ બહુ છે નહીં, અને આગળ જઈને પણ જોઈએ કે કદાચ કોઈક બીજી કઈ ગુફા જોવા મળી જાય તો ચાલો આગળ જઈને જોઈએ. તમે જોવા આવવા માંગતા હોય તો અહીંયા જ્યારે પાણી ન હોય ત્યારે કોઈને પૂછીને આવવું કે પાણી ક્યારે આવશે ત્યારે જ આવવું, કારણ કે આ જે રસ્તો છે તે જે તમને આગળથી બતાવ્યો હતો એ લગભગ 1.5થી 2 કિલોમીટર જેટલું તમારે ચાલીને આવવું પડશે આ જગ્યા જોવા માટે. કોઈ પ્રોપર તો હાલ ગુફા નથી, પણ ગુફાના અવશેષો જોવા મળે કે આપણને એમ લાગે કે આ જગ્યાએ ગુફા હશે એવી આ જગ્યા છે. અને પહેલાંના સમયમાં એવું માનવામાં આવતું કે જે કાળિયો ભીલ જે જહાજ લૂંટતો ફિરંગીઓના, એ જહાજ આ ગુફાની અંદર આખે આખા અંદર જ સંતાડી દેતો, જેથી કરીને કોઈ જાતનો નામો નિશાન પણ ન મળે. અને એ બધી સંપત્તિ માતાજીના કહેવા પ્રમાણે ગરીબ લોકોને દાન કરી દેતો. બસ આ જગ્યા જોવા માટે અને તમને બતાવવા માટે જ આવ્યા હતા, કારણ કે ઘણીવાર મેં સાંભળ્યું હતું કે કાળિયા ભીલની ગુફા એ અમારે જોવાની ઈચ્છા હતી અને તમને બતાવવાની ઈચ્છા હતી, એટલા માટે આ જોવા માટે આવ્યા.
કોટડા માં ચામુંડમાના દર્શન કરી અને ગોપનાથ મહાદેવજીના દર્શન કરવા માટે આવી ગયા હતા અને અહીંયા પૂજ્ય મોરારી બાપુની કથા ચાલુ છે, તો આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરીશું અને જે કથા ચાલુ છે તે પણ તમને બતાવશું. તો ચાલો આગળ. મિત્રો, આ કથાના આયોજન દરમિયાન જે આપણે ગોપનાથ મહાદેવ મંદિર છે ત્યાં પ્રદર્શન કરવામાં આવેલું છે. બારે બાર જ્યોતિર્લિંગ અને મંદિરની થીમ ઊભી કરેલી છે અને ચાર ધામોની થીમ ઊભી કરેલી છે, જે તમે જોઈ રહ્યા છો. ગોપનાથ મહાદેવ મંદિરના ઇતિહાસ વિશે વાત કરીએ તો આશરે 700 વર્ષ કરતાં પણ વધારે જૂનું મંદિર છે અને ભક્ત નરસિંહ મહેતાનું તપોભૂમિ સ્થળ છે. અહીંયા નરસિંહ મહેતાએ 7 દિવસ સુધી અન્નજળનો ત્યાગ કરી અને મહાદેવનું તપ કર્યું અને સ્વયં મહાદેવ પ્રસન્ન થયા અને મહાદેવે નરસિંહ મહેતાને વચન માગવાનું કીધું એટલે નરસિંહ મહેતાએ શ્રી કૃષ્ણ ભગવાનની રાસલીલા જોવાનું વરદાન માગ્યું. સ્વયં શ્રી કૃષ્ણ ભગવાનની રાસલીલા નરસિંહ મહેતાને દેખાડી અને નરસિંહ મહેતા પછી ઘણો સમય આ જગ્યા પર રહેલા અને ગોપીઓએ રાસલીલા કર્યા બાદ શ્રી મહાદેવની પૂજા કરી એટલે આ મંદિરનું નામ ગોપનાથ મહાદેવ તરીકે ઓળખાણું. બસ આ હતો આ મંદિરનો ઇતિહાસ. અને મિત્રો, જે ગોપનાથ મહાદેવ મંદિર છે એની એક્ઝેક્ટ આગળની સાઈડ જ તે Gopnath Beach આવેલો છે અને અહીંયા તમે પ્રકૃતિનો આનંદ માણી શકો છો, થોડીક વાર આરામ કરી શકો છો, બેઠવાની બહુ સારી વ્યવસ્થા છે. અને અહીંયા મારી પાછળ તમે જોવો છો તે પ્રાર્થના હોલ છે, તમે અહીંયા થોડીક વાર શાંતિની પળો માણી શકો છો.
આપ સૌને મારા પ્રણામ. જય સિયારામ, જય ગોપનાથ.
તો મિત્રો, ગોપનાથ અમે પૂજ્ય મોરારી બાપુની કથા સાંભળવા માટે આવ્યા અને અમારો દોડો સફળ રહ્યો, કારણ કે પહેલી વાર, આમ ગણો તો પહેલી જ વાર મોરારી બાપુને એટલા નજીકથી અમે જોયા, દર્શન થયા એટલા નજીકથી, અને કથામાં પણ બહુ સારો લાવો મળ્યો અને બહુ જ આનંદ આવ્યો. થોડીક વાર અહીંયા રહ્યા, જે આગળ તમને મેં વિડીયોમાં બતાવ્યું. બસ, તો આ વિડીયોને અહીંયા સમાપ્ત કરીએ છીએ. જો તમને અમારા વિડીયો આવા પસંદ આવતા હોય તો અમારી Channel Travel with Gujarati Family ને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for your time.